દામનગર શહેરમાં જન પ્રતિનિધિ ધારાસભ્યએ વરલી અને યત્ર જુગાર ઉપર સીધી રેડ કરી. રેડના કલાકો સુધી પોલીસ સ્ટેશનથી બસો મીટરમાં ધમધમતા જુગારધામ ઉપર પોલીસ પહોંચી જ નહીં. ત્યારે દામનગર શહેરમાં બે રોકટોક ચાલતા વરલી મટકાના જુગારના અડ્ડા ઉપર સીધી રેડ પાડી જનપ્રતિનિધિ તળાવિયા અનિષ્ટ પ્રવૃત્તિ મુદ્દે સ્થાનિક પોલીસ સામે આક્રમક. બેફામ ચાલતા જુગાર વરલી મટકાના અડ્ડા ઉપર ગરીબ શ્રમિક પરિવારોની લત લગાડતી ફરિયાદથી ધારાસભ્ય ધુઆ-ફુઆ અને શહેરમાં ચાલતી અનિષ્ટ પ્રવૃત્તિ મુદ્દે આક્રમક. ધારાસભ્ય તળાવિયા લાલઘુમ. શહેરના ધમધમતા વિસ્તારમાં બેફામ જુગારમાં વધતી ફરિયાદ મુદ્દે પોલીસની નિષ્ફળતા સામે શહેરીજનોમાં નારાજગી વધી હતી. ઘણા સમયથી ચાલતા યત્ર જુગાર પોલીસ સ્ટેશનથી માત્ર ત્રણસો મીટર જ દૂર અનિષ્ટ પ્રવૃત્તિથી પોલીસ શું અજાણ છે? ધારાસભ્ય તળાવિયા ખુદ રેડ કરતા મોટી સંખ્યામાં લોકોમાં ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને ધારાસભ્યએ એક કલાક સુધી યત્ર જુગારની ગતિવિધિ નિહાળી હતી. રેડના ખબર વાયુવેગે શહેરમાં પ્રસરી જતા નગરપાલિકાના પ્રમુખ, સદસ્યો સહિતના પદાધિકારીઓનો ક્લાસ લેતા તળાવિયાએ પોલીસની નિષ્ક્રિયતા દાખવી હતી અને ઉચ્ચ અધિકારીને રેડ કરી હોવાની વાત કરી પણ સ્થાનિક કલાક સુધી પહોંચી નહીં. જાણવા મળતી વિગત મુજબ પાલિકા સદસ્યનો જુગાર ચાલતો હોય તેની સ્થાનિક પોલીસને સીધા આશીર્વાદ હોય તેમ શહેરની મધ્યમાં ઘણા સમયથી યત્ર જુગાર અને દારૂ વરલીના હાટડીઓ ધમધમી રહી છે. ત્યારે ધારાસભ્ય તળાવિયાએ રેડ કરી રેડ દરમિયાન રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિતની વસ્તુઓ મળતિયા દ્વારા દૂર કરી દેવાઈ હતી. ધારાસભ્યએ ખુદ સ્થાનિક પોલીસને અનેક ફોન કર્યા, જુગારધામ ઉપરથી ફોન અને રોકડ રકમ સંચાલકોના મળતિયાઓ લઈ ગયા ત્યાં સુધી પોલીસ પહોંચી જ નહીં. Good twenty four news channel, તંત્રી આશિફ પઠાણ, લાઠી.